ગુજરાતનો દરિયો બન્યો ગાંડોતુર, સૌથી ભયાનક દૃશ્ય હવે જુઓ. ગુજરાતમાં મેઘરાજાની બ્રેક ફેલ થઈ ગઈ છે. આખા ગુજરાતમાં મેઘ તાંડવથી જળ ત્યાં સ્થળની સ્થિતિ સર્જાઈ છે. રોડ દરિયા બની ગયા છે, ત્યારે ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર બન્યો છે. ભારે પવન ફૂંકાતા દરિયામાં જાણે વાવાઝોડું આવ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા. ગુજરાતનો દરિયો તોફાને ચડ્યો. સૌરાષ્ટ્ર કચ્છનો દરિયો જોરદાર તોફાને ચડ્યો. મોરબીના નવલખી બંદર પર દરિયાના ડરામણા દ્રશ્યો જોવા મળ્યા. દરિયામાં જોરદાર કરંટ હોવાને કારણે નવલખી બંદર ખાતે 10 ફૂટ જેટલા મોજા ઉછળ્યા હતા. કાંઠા પર લાંગરેલી બોટ પણ હાલક ડોલક થવા લાગી. હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ જાહેર કરી દેવાય છે, કારણ કે ડીપ ડિપ્રેશનના કારણે દરિયો અત્યંત તોફાની અંદાજમાં જોવા મળી રહ્યો છે. એટલા માટે રાજ્યના તમામ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. બીજી તરફ અમરેલી, સોમનાથ, દ્વારકાના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો. એક ઝટકે ગુજરાતના 207 ડેમનું ચિત્ર બદલાઈ ગયું. મોટાભાગના ડેમ જળથી છલોછલ. રાજ્યમાં મેઘરાજાની મહેરના પરિણામે મોટાભાગના જળાશયોમાં જળનો જલજલો જોવા મળી રહ્યો છે. 76 જળાશયો સંપૂર્ણ એટલે કે 100%, જ્યારે 46 જળાશયો ડેમ 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા. ત્યારે અરવલ્લીનો માજુમ ડેમમાંથી પાણી છોડાયું. ડેમના 3 દરવાજા ખોલી 2700 ક્યુસેક પાણી છોડાયું. નીચાણવાળા 35થી વધુ ગામોને એલર્ટ કરાયા. માજુમ નદી સિઝનમાં પહેલીવાર બે કાંઠે થઈ. તો મહેસાણાના ધરોઈ ડેમની જળ સપાટી વધી છે. ધરોઈ ડેમની સપાટી 606.11 ફૂટે પહોંચી. હાલ ડેમમાં પાણીની આવક 10,278 ક્યુસેક થઈ ગઈ છે. જેતપુર સિંચાઈની સમસ્યા દૂર થઈ ગઈ. જેતપુરનો સુરવો ડેમ ઓવરફ્લો થઈ ગયો. સુરવો ડેમના 3 દરવાજા 1.5 ફૂટ સુધી ખોલાયા, જેથી થાણા, ગલોડ, ખજૂરી, ગુંદાળા, ખીરસરા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. તો ઉપલેટાના મોજીરા પાસે આવેલો મોજ ડેમ ફરી ઓવરફ્લો થયો. મોજ ડેમના 17 દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા. ગઢાળા પાસેનો કોઝવે પાણીમાં ગરકાવ થયો, છતાં લોકો જીવના જોખમે કોઝવે પાર કરી રહ્યા છે. ડેમમાં જળની જાહો જલાલીના દ્રશ્યો છે રાજકોટના આજી ડેમના. મેઘરાજાએ રાજકોટને પાણી પાણી કરી દેતા આજી ડેમ સતત બીજા દિવસે ઓવરફ્લો થયો. ડેમનું આકાશી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આજી ડેમ ખૂંખાર બનીને વહી રહ્યો છે. આજી ડેમના નયનરમ્ય દ્રશ્યો આ લાગી રહ્યા છે, પરંતુ આજી ડેમ ખૂંખાર બન્યો છે. આજી ડેમ છલોછલ થતા લોકોના પીવાના પાણીની સમસ્યા જરૂરથી દૂર થઈ ગઈ છે. ગીર સોમનાથના ગીર જંગલમાં ભારે વરસાદને કારણે જંગલમાં આવેલો શિંગોડા ડેમ ઓવરફ્લો થયો. ડેમના 3 દરવાજા 0.60 મીટર ખોલાયા. ગીર ગઢડાના 2 ગામ અને કોડીનારના શહેર સહિત 12 જેટલા ગામોને એલર્ટ કરાયા. દ્વારકામાં આબ ફાટતા નદીઓમાં પણ પૂર આવી ગયું. દ્વારકા પંથકમાં આબ ફાટતા નદીઓ ગાંડીતુર બની છે. જામખંભાળિયા પંથકમાં 24 કલાકમાં 18 ઇંચ વરસાદ ખાબકતા ઘી નદીએ ભયજનક સપાટી વટાવી. રામનાથ સોસાયટી પાસે આવેલી ઘી નદી ભયજનક સપાટી વટાવી રૌદ્ર સ્વરૂપે વહી રહી છે. હવે મેઘરાજા ખમૈયા નહીં કરે તો ઘી નદી દ્વારકામાં એન્ટ્રી મારશે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. બીજી તરફ ખંભાળિયા નજીક આવેલ ઘી ડેમ 3.5 ફૂટની સપાટી ઓવરફ્લો થઈ રહ્યો છે. આ તરફ દ્વારકાના સિંહણ અને ફુલઝર ડેમે પણ ગર્જના કરી. સિંહણ ડેમનું રૌદ્ર રૂપ સામે આવ્યું. ભારે વરસાદથી બંને ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. 24 કલાકમાં 10 ગામડાની સિંચાઈની અને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ, તો મુશ્કેલી પણ શરૂ થઈ. ડેમ ઓવરફ્લો થતા આસપાસના ગામડાઓમાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ ગઈ.
રિક્ષા ડૂબેલી, કાર ડૂબેલી, અન્ય વાહનોની પણ જલસમાધિના દ્રશ્યો છે જામરાવલના. દ્વારકાના જામરાવલ ગામમાં વર્તુ 2 ડેમના પાણી ફરી વળતા તબાહી મચી ગઈ. ગામની બજારો નદી બની ગઈ. ગામના બસ સ્ટેન્ડ સુધી પાણી ફરી વળ્યા. વર્તુ 2 ડેમના 20 દરવાજા 5 ફૂટ સુધી ખોલાતા ગામમાં રોડ પર પાર્ક કરેલા વાહનો ડૂબી ગયા. પૂરના પાણીના કારણે ગામનું જનજીવન પ્રભાવિત થયું હતું. તોફાની વરસાદથી ગુજરાતની નદીઓ ગાંડીતુર. ગુજરાતમાં મેઘરાજાએ કલ્પનીય મહેર વસાવતા કહેર મચી ગયો છે. ગુજરાતની નદીઓ ગાંડીતુર બની ગઈ છે, ત્યારે અંબાજીના સુરપગલા ગામની નદી બે કાંઠે વહેતી થઈ. નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. સુરપગલાથી ઈડરમાલ જવાનો મુખ્ય માર્ગ બંધ હતા ભારે હાલાકી થઈ. આ તરફ બનાસકાંઠાના ઉપરવાસમાં ભારે વરસાદ ખાબક્યો. ભારે વરસાદના પગલે બનાસ નદી બે કાંઠે વહેતી થઈ. ચોમાસાની સિઝનમાં પ્રથમવાર જીવાદોરી સમાન બનાસ નદી બે કાંઠે થઈ હતી. વિશ્વભર પાસે લોકો નદીમાં નાહવા ન જાય તે માટે પોલીસ અને હોમગાર્ડના જવાનો ગોઠવાયા. બનાસકાંઠાના અમીરગઢની બનાસ નદીમાં જોખમી દ્રશ્યો જોવા મળ્યા. પશુપાલકો જીવના જોખમે નદી પસાર કરી રહ્યા છે. કાકવાડા નજીક પસાર થતી બનાસ નદીમાં પશુપાલકો જીવના જોખમે નદી પાર કરી દૂધ આપતા જતા નજરે પડ્યા હતા. મહીસાગર જિલ્લાની નદીઓ પણ ગાંડીતુર બની. ખાનપુરનો વાવકુવાનો ધોધ જીવંત બન્યો. ધોધનો નયનરમ્ય નજારો જોવા મળ્યો. પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. આ બાજુ સાબરકાંઠાના પેડમાલનું તળાવ ફાટવાની શક્યતા છે, જેથી લોકોને સ્થળાંતર કરવા સૂચના અપાય. ગામના નીચાણવાળા વિસ્તારના લોકોને શાળામાં આશરો લેવા સૂચના અપાય. બોટાદના ઢસા નજીક રસનાળથી પાટપણ જવાનો માર્ગ બંધ થયો. ઉપરવાસમાં ભારે વરસાદથી કોઝવે પરથી ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. કોઝવેનો રસ્તો બંધ થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. લોકોને અન્ય માર્ગથી પસાર થવું પડે છે. ગ્રામજનો અન્ય માર્ગ પરથી 8થી 10 કિલોમીટર વધુ અંતર કાપીને ગામની બહાર જઈ રહ્યા છે. ગ્રામજનોએ તંત્ર પાસે મદદ માંગી. અમદાવાદના ઘુમામાં અને રજોડા ગામમાં પાણીનું રાજ છવાયું. આ દ્રશ્યો છે સ્માર્ટ શહેર અમદાવાદના બોપલના ઘુમાના. અમદાવાદ શહેરમાં ભારે વરસાદ બાદ અનેક વિસ્તાર ડૂબી ગયા છે, ત્યારે વરસાદે વિરામ લીધો હોવા છતાં નથી ઓસર્યા ઘુમામાં વરસાદી પાણી. શહેરના અનેક વોર્ડ હજુ પણ પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે જુઓ શહેરના ઘુમા વિસ્તારના દ્રશ્યો. ઘુમા વિસ્તારમાં કમરસમા પાણી ભરાતા લોકો પરેશાન થયા છે. અહીં રોડ પાણીમાં ડૂબી જતા ટ્રેક્ટર જ એક સહારો છે. લોકોને બહાર જવું હોય તો ટ્રેક્ટર મારફતે જ જવું પડે છે. તો લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. છેલ્લા 4 દિવસથી સ્થાનિકોના ઘરમાંથી પાણી નીકળ્યા નથી. રહીશોએ એએમસી તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે. તો અમદાવાદના રજોડા ગામમાં પણ પાણીનું રાજ જોવા મળ્યું. ભારે વરસાદ બાદ અમદાવાદના રજોડા ગામની સ્થિતિ બેહાલ બની. હાઈવે પર આવેલો સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થયો. હાઈવે પર આવેલ પેટ્રોલ પંપ પાણીમાં ગરકાવ થયો. ખાનગી ઇન્ડસ્ટ્રીઝ પાર્ક પાણીનો પાર્ક બની ગયો. પાણી એટલું ભરાયું કે બસ અને કાર ફસાઈ પાણીમાં. અમદાવાદથી બાવળા જતા હાઈવે પર પાણી ફરી વળ્યા. હાઈવે પર આવેલા ગામડાઓ પાણીમાં ડૂબી ગયા. પહેલા આકાશમાંથી કહેર વરસ્યો, હવે આકાશમાંથી ઉતર્યા દેવદૂત. પૂરના પાણી વચ્ચે જવાનો બન્યા ભગવાન. જુઓ રેસ્ક્યુના અદ્ભુત દ્રશ્યો. આ ખતરનાક દ્રશ્યો છે ભુજના. કચ્છના ભુજ તાલુકાના વડજર પાસે પાણીના પ્રવાહમાં કાર ફસાઈ. ધસમસતા પાણીમાં કાર ફસાતા બે લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સ્થાનિકોએ બંને લોકોને સહી સલામત બચાવી લીધા હતા.
રાજકોટના ઉપલેટામાં ભારે વરસાદ બાદ કણોદ ગામમાં મહિલાને સાપ કરડ્યો. મહિલાનું રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખસેડાય તો લીલાખા ગામની નદીમાં ફસાયેલા આધેડનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા. દ્વારકા પાસેના ખોડિયાર ચેકપોસ્ટ પાસે હાઈવે પર રોડ પર પાણી ફરી વળ્યા. રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો. વાહન ચાલકોને એનડીઆરએફની ટીમે માનવ સાંકળ બનાવી બચાવ્યા. આ તો ભાટિયામાં પૂરમાં ફસાયેલા લોકોને મદદે આવ્યા જવાનો. રહેણાંક વિસ્તાર બેટમાં ફેરવાતા રસ્તા પર બોટ ફરતી થઈ. અસરગ્રસ્ત વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરાયું. ફાયરની ટીમે અસરગ્રસ્ત વિસ્તારમાંથી 25 લોકોનું રેસ્ક્યુ કર્યું. દ્વારકાના જામરાવલમાં વર્તુ બે ડેમના ચોતરફ પાણી ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરાયું. નાની હોડીની મદદથી લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. તો આ દિલધડક દ્રશ્યો છે દ્વારકાના બાતીશા મોજપ રોડના. અહીં બે ટ્રેક્ટર વડે દર્દીને પહોંચાડાયા 108 એમ્બ્યુલન્સમાં. સ્ટ્રેચર વડે દર્દીને 108 એમ્બ્યુલન્સમાં લઈ જઈ જરૂરી સારવાર આપી. જામનગરના દરેડમાં પણ 11 લોકો ફસાયા. રંગમતી નદી નજીક 11 લોકોનું રેસ્ક્યુ કરાયું. રાજકોટના ઘંટેશ્વરથી આવેલ એસડીઆરએફની ટીમ દ્વારા અવિરત બચાવ કામગીરી કરાઈ. જામનગરમાં રેસ્ક્યુ કામગીરીમાં ધારાસભ્ય રીવાબા પણ જોડાયા. ગાંધીનગર પાછળ આવેલા સ્મશાન આસપાસના પુનિતનગર સહિતના વિસ્તારમાં ફાયર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. લોકોને સીડી મૂકીને બચાવી લેવાયા છે. જામનગરના કાલાવાડમાં કૈલાશ કોલોની પાસેના બ્રિજ નજીક એક વૃદ્ધા નદીમાં ફસાયા. જીવાપર ગામ ખાતે રેસ્ક્યુ કરીને વૃદ્ધાને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. કંઈક આ રીતે જોડિયાના 85 લોકોનું રેસ્ક્યુ કરાયું. 3 દિવસથી બાદનપુરાના લોકો ખેતરોમાં ફસાયા હતા. આ લોકોની મદદ એસડીઆરએફની ટીમે કરી. વડોદરા તો આર્મીના હવાલે થઈ ગયું છે. પૂરના પાણીમાં ફસાયેલા ભૂખ્યા તરસ્યા લોકો સુધી આર્મીના જવાનો પહોંચી રહ્યા છે. ભૂખ્યાઓને ફૂડ પેકેટ આપે છે. સમા વિસ્તારના ઉર્મી સ્કૂલ પાસે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. આ તરફ વડોદરાના ગામડાઓમાં પણ જવાનો લોકોને બચાવવા માટે દોડતા જોવા મળ્યા. દેણ ગામમાં ફસાયેલા લોકોને બચાવવા માટે રેસ્ક્યુ કરાયું. રિધમ હોસ્પિટલમાં ફસાયેલા દર્દીઓને પણ સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. 2 દિવસમાં 500 લોકોનું રેસ્ક્યુ કરી બચાવી લીધા. અણખી ગામે પાણી ભરાઈ જવાથી લોકો અટવાયા. પૂરના પાણીથી જીવ બચાવવા દંપતી ઘરના છાપરે ચડી ગયું. પોતાના ઘરની આસપાસ પાણીનો પ્રવાહ તેજ હોવાથી દંપતી કલાકથી છત પર બેસી ગયું. ઘરની છત પર ફસાયેલા પતિ પત્નીને કરજણ ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાયું. આફત વચ્ચે વડોદરામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે સેવા શરૂ કરી છે. અટલાદરા દ્વારા પૂર અસરગ્રસ્ત પરિવારોને ભોજન વ્યવસ્થા કરવામાં આવી. 3 દિવસથી સ્વયંસેવકો આખા વડોદરામાં ફરીને જરૂરિયાતમંદોને ફૂડ પેકેટ્સ વિતરણ કરે છે. 25,000 વ્યક્તિઓ માટે શીરાનો પ્રસાદ ફૂડ પેકેટ્સ રૂપે અને આશરે 10,000થી વધારે પૂર અસરગ્રસ્તો માટે ખીચડીની વ્યવસ્થા કરાઈ છે. મોરબીમાં 20 લોકોને મળ્યું નવજીવન. વાંકાનેરના કાનપર અને પાંચ ગામે 20 લોકો ફસાયા ત્યારે એનડીઆરએફની ટીમ પહોંચી 9 બાળકો સહિત 20 લોકોને બચાવાયા. ઘરોમાં અને ખેતરોમાં ફસાયેલા લોકોને એનડીઆરએફની ટીમે હેમખેમ બહાર કાઢ્યા.